હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું સિંગોડા બાફવાની એકદમ સરળ રીત. ફક્ત 2 મિનિટમાં આપણે સિંગોડાને કૂકરમાં બાફી લઈશું. તો એના માટે આપણે સૌથી પહેલાં સિંગોડાને ધોઈ લઈશું. સિંગોડા ભલે પાણીમાં જ થતા હોય, પણ આપણા ઘરે આવે એટલે આપણે એને પહેલાં ધોઈ લેવાના. સિંગોડા અલગ અલગ પ્રકારના હોય છે. ઘણા સિંગોડા એકદમ બહારથી કાળા કલરના હોય છે અને કાંટાવાળા હોય છે, અને આ જે મેં સિંગોડા લીધા છે એ લીલા કલરના છે. અને જે કાળા કલરના કાંટાવાળા મળે ને એ સિંગોડા વધારે સારા હોય છે, પણ આપણને માર્કેટમાં જે મળે એ આપણે લાવતા હોઈએ છીએ. તો મને આવા મળ્યા એટલે મેં આવા લીધા છે. હવે સિંગોડા ધોઈ લઈએ, પછી એને આપણે કૂકરમાં લઈ લઈશું. હવે આપણે આ સિંગોડા બાફવામાં એક બે બાબતનું ધ્યાન રાખવાનું હોય છે, આમાં વધારે બીજું કશું ધ્યાન નથી રાખવાનું હતું. હવે આપણને એવું થાય કે પાણી કેટલું ઉમેરવાનું, તો પાણી ફક્ત જો થોડુંક જ ઉમેરવાનું છે, પૂરો અડધો ગ્લાસ પણ નહીં લેવાનો. કૂકરનું તળિયું આમ પાણીથી ઢંકાઈ જાય ને એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે. અને પછી આપણે કૂકરને બંધ કરી ગેસની હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે, ખાસ હાઈ ફ્લેમ પર જ, લો કે મીડિયમ ફ્લેમ પર નહીં. અને જ્યારે એવું થાય આપણને કે હવે વિસલ વાગવાની તૈયારી છે, એટલે વિસલ વાગે એ પહેલાં જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અને પછી ગેસને બંધ કરી અને પછી આપણે કૂકરમાં વધારે વાર આ સિંગોડાને નથી રાખવાના, એકાદ મિનિટ જેટલી વાર જ આપણે રાખીશું. અને પછી આપણે કૂકર ખોલી લેવાનું છે અને પછી આને પાણીમાંથી કાઢી લેવાના છે. એટલે આપણે કોઈ કાણાવાળા વાટકામાં આ સિંગોડાને કાઢી લઈશું. અને જો આપણે સિંગોડાને કાઢી તો લીધા, પણ હજી નીચે ગરમ પાણી છે ને એ એની ઉપર પણ નહીં રહેવા દેવાનું, આપણે વાટકો સાઈડ પર રાખી દેવાનો સિંગોડાવાળો. અને હવે આને ઠંડા થવા દેવાના. ઠંડા થાય એ પહેલાં નહીં કટ કરવાના, એટલે જે પણ થોડી ઘણી કચાશ રહી ગઈ હશે એ આ સિંગોડા ગરમ છે એટલે એ સારી રીતે સિંગોડા થઈ જશે એકદમ સરસ મજાના. અને પછી ઠંડા થઈ જાય પછી જ આપણે કટ કરવાના છે. તો જો સિંગોડા એકદમ ઠંડા થઈ ગયા છે, હવે તમને હું કટ કરીને બતાવું. એટલે આપણને એવું થાય કે આ સિંગોડા બાફવામાં શું કરવાનું હોય, આમાં આપણને એમ થાય ઘણી વખત એવું થાય કે બટેટા બાફતા હોય એમ બાફી નાખવાના, ના, પણ એવી રીતે નહીં, આ આવી રીતે બાફવાના. જો સરસ મજાનું બફાઈ ગયું છે, કાચું પણ નથી રહ્યું સિંગોડું.
અને આવી રીતે આપણે કાઢી લઈશું સિંગોડાને. આ સિંગોડા અત્યારે માર્કેટમાં ખૂબ જ મળે છે અને જો આવી રીતે કાચા લાવી અને ઘરે બાફીએ ને તો બહુ જ સસ્તા પડે છે. બાફેલા થોડા મોંઘા મળે, પણ આવી રીતે આપણે ઘરે બાફી દઈએ તો બહુ સસ્તા પડે છે અને ફક્ત 2 જ મિનિટમાં બફાઈ જાય છે. આપણે ધોઈને સારી રીતે બાફી શકીએ. તો અત્યારે ખાસ કરીને સિંગોડા બહુ જ આવ્યા છે અને સસ્તા આવ્યા છે. તો અત્યારે તમે આનો સિંગોડા ખાઈ અને તમને જે શરીરમાં આપણને લાભ મળે છે આપણે લાભ લઈ શકીએ. ખાસ કરીને જ્યારે જેની શાકભાજી કે ફળની સિઝન હોય ત્યારે આપણે એ સિઝનના જ આપણે ફ્રૂટ ને શાકભાજી ખાઈએ તો એ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો હવે મેં આ એક સિંગોડું કાપ્યું, એકદમ પાણી પાણી જેવું છે, એટલે એવું સિંગોડું ખાવાની મજા ના આવે, એને આપણે નહીં ખાઈએ, ફેંકી દઈશું. બાકીના બધા સિંગોડા સરસ નીકળ્યા. જો તમને મારી આ singoda bafvani rit ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.